નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુત્રાપાડા નગરપાલિકા વિસ્તારમાં નવદુર્ગા મંદિરના પટાંગણમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું સ્વાગત કરવામાં આવ્યું. વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું સુત્રાપાડા નગરપાલિકા વિસ્તારમાં નવદુર્ગા મંદિર પટાંગણમાં આ રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. નાની બાળા દ્વારા કુમકુમ તિલક કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી જશાભાઈ બારડ, ગીર સોમનાથ જિલ્લા મહામંત્રી દિલીપભાઈ બારડ, સુત્રાપાડા નગરપાલિકા પ્રમુખ મનહરભાઈ બારડ, ઉપપ્રમુખ નરેશભાઈ કામડિયા, સુત્રાપાડા મામલતદાર કરગઠિયા સાહેબ, ચીફ ઓફિસર વંશ સાહેબ, નગરપાલિકાના સદસ્યો, આગેવાનો અને બહોળી સંખ્યામાં ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભાર્થીઓને ચેક અને કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. મેડિકલ કેમ્પ અને સરકારની વિવિધ યોજનાઓની જાણકારી આપવામાં આવી હતી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.